Axiom four મિશનના ભાગરૂપે શુભાંશુ શુક્લા રાકેશ શર્મા બાદ અવકાશમાં પહોંચનારા બીજા ભારતીય બન્યા છે. ભારતે અવકાશ સંશોધનના ક્ષેત્રમાં એક નવો જ ઇતિહાસ રચ્યો છે, કારણ કે શુભાંશુ શુક્લા રાકેશ શર્મા બાદ અવકાશમાં પહોંચનારા બીજા ભારતીય બન્યા છે. એક્ઝિમ ફોર મિશનના ભાગરૂપે શુભાંશુ શુક્લા અને તેમના ત્રણ સાથી ક્રૂ સભ્યો આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસ તરફ આગળ વધી રહ્યા છે. તેમનું ડ્રેગન કેપ્સ્યુલ આજે છવ્વીસમી જૂનના રોજ ભારતીય સમય મુજબ સાંજે લગભગ સાડા ચાર વાગે આઈએસએસ ઉપર ડોક કરવાનું છે. આ ઐતિહાસિક ક્ષણ ભારત માટે ગૌરવની વાત છે અને શુભાંશુ શુક્લાની આ યાત્રા દેશના યુવાનો માટે પ્રેરણાદાયી બની રહેશે. શુભાંશુ શુક્લાનો અવકાશમાંથી પહેલો વીડિયો સામે આવ્યો છે. હિન્દીમાં પોતાનો અનુભવ શેર કરતા શુભાંશુએ ભાવુક થઈને કહ્યું કે મને અહીંયા ખૂબ જ ગર્વ થઈ રહ્યો છે. મારા ખભા પરનો ત્રિરંગો મને યાદ અપાવે છે કે હું એકલો નથી, આખો દેશ મારી સાથે છે. આ નિવેદન દર્શાવે છે કે શુભાંશુ માત્ર એક વ્યક્તિ તરીકે જ નહીં, પરંતુ ભારતના પ્રતિનિધિ તરીકે અવકાશમાં છે. તેમણે ઉમેર્યું કે તેઓ અવકાશમાંથી પૃથ્વીના ફોટા અને વીડિયો લઈ રહ્યા છે, જે પાછા ફર્યા બાદ દેશવાસીઓ સાથે શેર કરશે. આ યાત્રા ભારતની વધતી અવકાશી ક્ષમતાઓનું પ્રતિબિંબ છે અને શુભાંશુની આ ક્ષણ દેશના યુવાનોને વિજ્ઞાન અને અવકાશ સંશોધન તરફ પ્રેરિત કરશે.
Fellow astronauts, as Peggy said, one veteran and three rookies. And uh, wow, what a ride it was. Uh, frankly, when I was sitting in the capsule in Grace yesterday on the launch pad, uh, my only thought in my mind was that let's just go. After thirty days of quarantine, it was a feeling that I just wanted to go. You know, the excitement and all was, you know, probably far away. It was just the feeling that let's just leave here. But when, when the ride started, it was something like you're getting pushed back into the seat. It was an amazing ride. And then suddenly, nothing. Everything silenced, and you were just floating. You unbuckled, and you were just floating in the silence of vacuum. It was, it was an amazing feeling.